તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Sonalika 740. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તાત્કાલિક વેચવાનું છે. Company colour, company fitting engine, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, નંબર તેમના કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2013ના મોડેલનું, કિંમત 2,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.